નમસ્તે, હું Jayesh Patel, Welcome Agrotech Private Limited company વતી આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે તારીખ 30/1/2025, વિજાપુર તાલુકાના જયપુર ગામે આપણે આવેલા છીએ. મારી સાથે અમારા ડિસ્ટ્રીબ્યુટર છે ગોવર્ધન એગ્રો સેન્ટરમાંથી રોહિતભાઈ તથા અહીંના અનુભવી પ્રગતિશીલ ખેડૂત અશોકભાઈ પટેલ, પ્રગતિશીલ ખેડૂત છે અને ટોટલ 45 વીઘાથી પણ વધારે ખેતીનું મેનેજમેન્ટ કરે છે. શાકભાજી પાકો, તમાકુ પાકોનું એમનું વાવેતર છે અને ખૂબ સારા પ્રગતિશીલ ખેડૂત આ વિસ્તારના વિજાપુર તાલુકાના કહી શકાય. અશોકભાઈ, આપણે આ ટમેટીના પાકમાં કયું ખાતર વાપર્યું છે તમે?
પાયામાં પહેલાં એક ડીએપી નાખ્યું હતું અને મેગા કીટ એક વીઘા એ રીતે પાયામાં આપ્યું હતું મેં.
બરાબર બરાબર. હવે મેગા કીટ તમે કેટલા વર્ષથી વાપરો છો?
પાછલા 3 વર્ષથી વાપરું છું.
3 વર્ષથી. કેવું પરિણામ મળ્યું તમને મેગા કીટ?
જોરદાર મળ્યું હતું. મરચામાં મારે પરિણામ સારું મળ્યું હતું અને એનાથી પ્રેરીને પછી મેં દરેક પાકની અંદર, આજે તમાકુની અંદર ગણો, બટાકાની અંદર ગણો, નામો વીઘા એક થેલી તો હું નાખી દઉં છું.
બરાબર.
અને ટામેટામાં મેં શું કર્યું કે જ્યારે જ્યારે જરૂર પડે એટલે 15-20 દિવસે એક એક થેલી આપે જ, વીઘા એક થેલી આપે જ છું ને, અને એનું રિઝલ્ટ આપણને સારું એવું મળે છે.
અચ્છા, બરાબર. એટલે ઉપરથી ચાસમાં જ નાખી દો છો અને પાણી આપી દો છો.
હું તો ચાસ બધા પાણી આપી દઉં છું.
બરાબર. એવું લાગે કે ભાઈ હવે પ્રોડક્શનમાં થોડું બ્રેક આવ્યો છે એટલે એક થેલી મેગા કીટની ઉપર ચાસમાં નાખીને પિયત આપી દેવાનું.
હા, 100% એ રીતે જ કરું છું અને એના કારણે ટામેટાની સાઇઝ બાઇઝ અને સારું એવું પ્રોડક્શન મળે છે.
બરાબર. હવે હાલની તારીખની અંદર કેટલું પ્રોડક્શન આવે છે ટમેટામાં?
મારા 2.5 વીઘા છે, 4 દિવસે 250 મણ વજન નીકળે છે.
બરાબર બરાબર. ખૂબ સારું કહી શકાય.
ઉત્પાદન સારું જ આવે છે. મેગા કીટથી ફાયદો થાય જ છે 100%.
થાય છે. બરાબર. હવે અશોકભાઈ, આ તમાકુના પાકની અંદર તમે મેગા કીટ કેટલી વાપરી છે?
મેગા કીટ મેં પાયામાં એક એક થેલી આપી છે.
બરાબર. ટોટલ કેટલી તમાકુ છે?
મારી 20 વીઘા તમાકુ છે.
20 વીઘા તમાકુ છે.
હા,
ટૂંકમાં તો એનાથી તમને એનું પાનની અંદર પાનની સાઈઝ, વજન, બરાબર, બધું સારું થાય છે.
બધી રીતે સર્વાંગી વિકાસ છે એનો, બધી રીતે સારું સારું.
બીજું કંઈ વિશેષ મેસેજ આપવા માંગશો ખેડૂતોને અશોકભાઈ?
ખેડૂતોને એવું કહું કે તમારે જો બધું વાપરવું જોઈએ અને ડીએપી વાપરો તો જોડે મેગા કીટ વાપરો તો એનું પરિણામ સારું એવું મળે છે અને પ્રોડક્શન સારું જ આવે છે.
બરાબર. રોહિતભાઈ, શું કહેવા માંગશો તમે મેગા કીટ વિશે?
મેગાકીટનું રિઝલ્ટ એક નંબર
એક નંબર છે. કેટલી વેચી હશે તમે મેગા કીટ?
છે. લગભગ આ વખતે 2500 બેગનું ટાર્ગેટ થઈ ગયું.
બરાબર બરાબર. બધા ખેડૂતો ખુશ છે પરિણામથી દરેક પાકની અંદર?
બધા ખેડૂતો ખુશ છે દરેક પાકની અંદર.
બરાબર. એવરગ્રીન.
એવરગ્રીન.
ઓકે. ખેડૂત મિત્રો, મેગા કીટ 50 કિલોની બેગ આવે છે, એમાં જુદા જુદા 6 બેગ આવે છે. એ થઈને પાકને જરૂરી તમામ પ્રકારના પોષક તત્વો મળી રહે છે, જેનું પરિણામ આપણે અત્યારે અશોકભાઈના ખેતરની અંદર લાઈવ જોઈ રહ્યા છીએ. આ ટામેટા જુઓ તમે, સફરજન જેવડા એના ફળ છે અને એકદમ ક્વોલિટી ને કેટલા સરસ લાગેલા છે ટામેટા. એક છોડ ઉપર તમે જોશો તો આમ ઝુમખામાં ટામેટા લાગેલા છે. એકવાર જરૂરથી તમારા ખેતરમાં અખતરાના ધોરણે મેગા કીટનો ઉપયોગ કરો અને જાતે જ ફરક જાણો કે શું પરિણામ આવે છે. અત્યારે હાલ બજારમાં ઘણી બધી કીટો આવે છે, ભરતા નામથી છેતરાશો નહીં. મેગા કીટ એક બ્રાન્ડ છે, છેલ્લા 5 વર્ષથી ખેડૂતોનો ભરોસો છે. તો welcome એગ્રોટેકની મેગા કીટ જ માગો. ઓકે, ધન્યવાદ, thank you.